કૌશિક વેકરિયાને બદનામ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખનું નકલી લેટરપેડ બનાવ્યું. કિશોર કાનપરિયાના નામના નકલી લેટરપેડમાં આ ગંભીર આરોપો થયા. ધારાસભ્ય સામે ગંભીર આરોપો લગાવતા ચર્ચા થઈ. આજે અમરેલી જિલ્લા ભાજપના આગેવાનો સી આર પાટીલને પણ રજૂઆતો કરશે. ધારાસભ્ય કૌશિક વેકરિયાના સમર્થનમાં સી આર પાટીલની રજૂઆત કરાશે. અમરેલી જિલ્લાના તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચો, ભાજપના હોદ્દેદારો સહિત સો જેટલા લોકો રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી પણ આ વાત પહોંચી છે. રાજ્યના ગૃહમંત્રી એના તપાસના આદેશ પણ આપ્યા છે. પોલીસ એફઆઈઆર પણ નોંધાઈ છે અને જ્યાં સુધી સત્તાવાર માહિતી મળે છે ત્યાં સુધી ચાર લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. કૌશિકભાઈ વેકરિયા અમારો યુવાન આગેવાન છે. આજ સુધી અમરેલીની અંદર જે પ્રકારે બે વર્ષના કાર્યકાળની અંદર જે પ્રકારની નવી નવી યોજનાઓ મારફત અમરેલીની જનતાની સુખાકારી માટે નિરંતર પ્રયાસ કરનારો લડાયક મિજાજનો અમારા આગેવાનને આવા તથ્યહીન આક્ષેપો કરીને બદનામ કરવાના જે પ્રયાસો થયા છે, હું એમ માનું છું કે પાર્ટીએ એની પૂરી નોંધ લીધી છે.
ગીર સોમનાથ.